એ હવે મોજ માં રેવું, મોજ માં રેવું, ભાઈ મોજ માં રેવું રે. એ લેરું ચડે લાખ લૂંટ દરિયામાં, એ લેરું ચડે એ લખ લૂંટ દરિયામાં, લૂંટતા રેવું રે. હવે મોજ માં રેવું, મોજ માં રેવું. હું નવા વર્ષના પહેલા ડાયરામાં બોલ્યો હતો, એકાદો હપ્તો ભૂલી જાવ તો ઉપાધિ કરતા નહીં, મોજમાં રહેજો, બે હારે ભરી દેવા યાર. ઈ ક્યાં લોન વાળા મારી નાખવાના યાર, ભરી દેવાના. બીજી વખતે નહીં દેવાની વાત નથી કરી, ભરી દેવાના, પણ રહેવાનું મોજમાં યાર. તમે ગમે એને એમ કહેશો કે હોય બાપા અમે મરી ગયા, કોઈ દહનો ડટો નહીં આપે યાર. અને હવે સાંભળજો, દાન અલગારી કે છે, આ નવા વરાની બધાને રામ રામ કરે એટલે મને કવિતા યાદ આવે છે. આ કાળ મીઠ પાણા કાળ જાચીરી. અને ભાઈ કેવો કુદરત છે, સાંભળજો ગોપાલ. આ કાળ મીઠ પાણા કાળ જાચીરી, જેની માથે ઘણના ઘા થઈ જાય, પાણો ફાટે નહીં. નહીં પીતે તબ મૌસમ તક નહીં પીતે, ઓર પીને બેઠ જાતે તો હમ કિસી સે કમ નહીં પીતે. न पीना हराम है, न पिलाना हराम है, पीने के बाद होश में आना हराम है યાર. પણ હવે સાંભળજો, આ શું દાન અલગારી કે છે આ કવિતામાં. આ કાળ મીઠ પાણા કાળ જાચીરી, જ્યાં કૂપળ્યું ફૂટે રે. કાળ મીઠ પાણા કાળ જાચીરી, અને જ્યાં કૂપળ્યું ફૂટે રે, એ આબ ધરા બીજ રામ તું હાલે. તમે મેં કોઈ દી એવું જોયું ધરતી ના ભેળા થઈ ગયા? આ બે વચ્ચે વર્ષો વી ગયા, હજારો ને કરોડો વર્ષો આ બે ભેળા જ નથી થયા. કોઈ આપને ધરતીને ભેળા કરે એવો દાખલો ખરો? હા, ફરમાઈશ સારી છે યાર, દીકરીની ફરમાઈશ છે. થોડી વારમાં આ ફાઉન્ડેશન બાંધી લો, હજી નંબરિયા પડે છે, ફિલ્મ બાકી છે યાર. એટલે મારે 7 કલાક નહીં થાય, હાથ ભજન ગાય ગરમ થયું નહીં થાય. હમ તો અપની રાહો મેં ચલતે रहेंगे, હમે દેખને વાલે યું હી ચલતે रहेंगे યાર. તમારે મસ્તીમાં જીવવાનું. તમે સારી ગાડી લાવો તો પાડોશીને તકલીફ પડે જ યાર. હારો માણસ ન પડે, બાકી અદેખાઈ વાળો હોય તો એને પડે જ તકલીફ. કારણ કે એને તમને ફાટેલ લુગડામાં જોયા હોય, એમાં તમે સુરત ગયા હોય, અમદાવાદ ગયા હોય ને હમું પડી ગયું હોય ને તમે ગાડી હારી લઈને Mercedes, Range Rover, BM, Audi લઈને આવો એટલે એને તકલીફ પડે. તો એ તકલીફ સામું આપણે જોવાની જરૂર નથી, એનો પ્રશ્ન છે, એનો વિષય છે. આપણે તો મોજમાં રહેવાનું યાર, આપણાથી ખોટું ન થાય એની ધ્યાન રાખવાની. અને શું કીધું દાન અલગારીએ કે કાળ મીઠ પાણા ના કાળ જાચીરી, જ્યાં કૂપળ્યું ફૂટે રે. કાળ મીઠ પાણા ના કાળ જાચીરી, જ્યાં કૂપળ્યું ફૂટે રે.
એ આબ ધારા બીજ રામ તું હાલે, એ આબ ધારા બીજ એ રામ તું હાલે, ખેલ નો ખૂટે રે. હવે મોજ મારે હું ભાઈ, મોજ મારે હું ભાઈ, મોજ મારે હું રે. અને હું તો પૌમાં છે ને કહું છું કે આ તો 500 500 નોટું છે. 2-2 હજાર વાળી આપણી ગવર્નર સરકારે બંધ કરી દીધી અનકભાઈ. જો 2-2 હજાર વાળી હોત તો dhajadiનું આખું સ્ટેજ ગુલાબી ગુલાબી થઈ જાય યાર. દુનિયા જો ઉસિયાળું આહુડું પાડે આ પાદર સામે અને ચાર મઢવાળી એને જો દાંત કાઢતો કરીને મોકલતી હોય તો એના દરબારમાં શું કમી હોય, એના દરબારમાં શું ગોપાલ તાણ હોય? એ જગદંબા છે. એટલે કહું છું આના આશીર્વાદ છે મારા ને તમારા ઉપર. મોજમાં રહેજો યાર. એ હવે મોજમાં રેવું, મોજમાં રેવું. અને હવે આ કડી મને બહુ ગમે છે, સાંભળજો. તમે રીલ્સમાં સાંભળી હશે પણ હવે મને ગમે, સાંભળજો. આ લાઈ લાગે આમાં તોય બળે નહીં, એવા કાળજા કી ધારે. મને બહુ ગમે છે. આ દીકરીઓ બેઠા છે એટલે કહી દઉં. ગામડા ગામમાં એક દીકરી પરણીને માં હારે ગયેલી, એની ઉંમર થઈ ગઈ 70-75 વર્ષની. એને હગો ભાઈ નહોતો. એને અનકભાઈ ગામમાં જીભનો માનેલો ભાઈ હતો. મેં ભીખદાનભાઈ જેવા વિદ્વાન કલાકાર આગળથી આ વાત સાંભળેલી છે. હગો ભાઈ હતો નહીં, એને ગામમાંથી એક જીભનો માનેલો બીજી જ્ઞાતિનો ભાઈ બનાવ્યો. અને 75-80 વર્ષની ઉંમર થઈ, જીવને જમડાને વાતું થવા મંડાણી. તે દી આ ડોહીમાં ઓલા પોતાના ગામમાં જીભનો માનેલો ભાઈ તેને બોલાવીને કીધું, ભાઈ ભાઈ જોજે હો, મને હળગાવે ને ત્યારે મારું કાળજું નહીં હળગે, વાકી હળગી જાય પણ મારું કાળજું નહીં હળગે. તો ઓલે ભાઈ કીધું, પણ બેન તું મને રાખડી બાંધે છું, તારો જીભનો માનેલો ભાઈ શું? બેન કેમ તું એમ કે? હા હા, શું વાત કરી છે ને સાંભળજો, શું કામ આવું બોલે બેન? ત્યારે રોતી રોતી સાહેબ દેશની દીકરીની કરુણતા જુઓ, જીભના માનેલા ભાઈને એટલું કહેશે કે તું તો જીભનો માનેલો ભાઈ છો, પણ હું પરણીને જેદી હારે આવીને મારો ભાઈ નહોતો ને તેથી હાહરિયા વાળાએ નભાઈ કઈ કઈને મને બહુ મેણા માર્યા છે. મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. મને એટલા મેણા માર્યા કે મારું કાળજું જીવતા બળી ગયું છે. ભાઈ જોજે મને હળગાવે ત્યારે મારું કાળજું નહીં બળે, મને જીવતા હળગાવી દીધી છે. આ દેશની દીકરીની કરુણતા જુઓ. અને એ દીકરીઓ માટે આ કવિતાની કડી મને યાદ આવે કે લાઈ લાગે આમાં તોય બળે નહીં, એવા કાળજા કી ધારે. લાઈ લાગે આમાં તોય બળે નહીં, એવા કાળજા કી ધારે.
એ દરિયો ખારો ન વીરડો મીઠો. આખો દરિયો ઘૂઘવાટા મારતો હોય, નીર ખારા જોઈ મરજીવા ફેરવમાં મો અમારા તળિયા તપાસી જો તને કુબેર કંગાળ લાગશે. એ દરિયો ખારો એ પાછો વીરડો મીઠો, દાખલા દીધા રે. હવે મોજ મારે હું ભાઈ, મોજ મારે હું, હવે મોજ મારે હું રે. ઘણામાંથી એવું કહેતા છે, ખબરમાં કોકને પૈસા દેવાની ઉપાધિ હોય, કોઈક વ્યવહાર હાચવાની ઉપાધિ હોય તો કેમ મોજમાં રહેવું? પણ તોય મોજમાં રહેજો, એ તો મારો ભગવાન હાચવી લે. આ ચાર મઢવાળી મારી જગદંબા બહુમાં હાચવી લેજો, તમને ભરોસો હોય તો. એટલે કીધું છે, એ મોજમાં રહેવું ભાઈ, મોજ મારે હું, હવે મોજમાં રહેવું રે. અને હવે સાંભળજો, દિવાળી હમણાં ગઈ, શું કીધું એના માટે ચીનુભાઈ, ચીનુલાલ, કે રામ કૃપા એને રોજ દિવાળી. દિવાળીનો તહેવાર આવે, 12 મહિને દિવાળીનું પરબ આવે, પણ જેના ઉપર રામની કૃપા હોય, જેના ઉપર ભગવતીના આશીર્વાદ હોય, એને તો કાયમ દિવાળી હોય. શું કીધું માડી? કે રામ કૃપા એને રોજ દિવાળી, રંગના ટાણા રે. એ કામ કરે એની કોઠી જે કોઈ દી, એ કામ કરે એની કોઠી જે કોઈ દી ખૂટે નહીં દાણા રે. મોજ મારે હું ભાઈ, મોજ મારે હું. સંગીત વગર ગાવશું માને આટલી મોજ આવતી હોય, એકવાર માને જોરદાર તાળીઓથી વધાવી લો યાર. દીકરીની વાત ઉપર એને કેટલો રાજીપો છે. એટલે મારે ગીતો અને બધી વાતો કરવી છે, પણ વાત દીકરીની આવી એટલે એક વાત નાની એવી 2-5 મિનિટનો પ્રસંગ કહી દઉં, પછી અહીંથી ગીત તમને ગમે એવું મારે ગાવું છે. તમને ખબર છે હું ઘણા ડાયરામાં બોલું છું, આજ પણ કહી દઉં. અનકભાઈ, તમે અહીંથી એમપી જાઓ મધ્યપ્રદેશમાં, એટલે એમપીમાં ઇન્દોર સ્ટેટ છે. ઇન્દોરના રાજા હતા યશવંતરાય હોલકર. આપણે દીકરાનો જન્મ થાય એટલે પેંડાના બોક્સ વેચીએ, હાકરું વેચીએ, અટાણની વાત કરું છું. અને જો દીકરીનો જન્મ થાય, બધાની નહીં, પાછી અમુક જે એવા હોય એની વાત કરું છું. અમુકના ઘરે તો દીકરી આવે તો લક્ષ્મી માને છે યાર, દીકરી ભગવતી છે, ભેળિયાવાળી છે ગોપાલ. પણ હવે સાંભળજો, જેના ઘરે દીકરી આવતી હોય, દીકરીનો જન્મ થતો હોય, જેના મોઢા બગડતા હોય, એ પાપિયાને એટલું કહી દેજો કે તમને જન્મ દેવા વાળી એ કોકની દીકરી છે, એ ભૂલ ન થાય તમારાથી યાર. તમારી મારી જનેતા કોકની દીકરી છે, અને એ વાત હું તમને કરું. હા હા, હવે મારે વાત કરવી છે, પણ માં મોજમાં છે એટલે દીકરીનું લખેલું મારું ગીત એક કડી હું ગાઈ નાખું દીકરી માટે.
મારું આંગણું એ શોભે છે એના હેતથી રે લો. દીકરીનો જન્મ જે ઘરમાં થાય એનો આંગણાની સુવાસ કેવી હોય, એનું આંગણું હોય કેવું, જેને દીકરી હોય એને પૂછી લેજો તમે. મારા પરમ મિત્ર, દુનિયામાં કોઈ દોલતનું અભિમાન કરે તો એને કહેજો કે એકવાર વિશાલ પંડ્યાની મુલાકાત કરે યાર. આવો મરદ માણા અમદાવાદમાં, એની એકના એક દીકરી યશવી, અને મારી ભાણી માટે મેં આ ગીત લખેલું, મારી દીકરી હોય કેવી. મારું આંગણું શોભે છે એના હેતથી રે લોલ, અને જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, જાણે ખીલ્યો આયા તુલસી કેરો છોડ જો, મોગા મૂલી છે મારી દીકરી રે લોલ, એ મોગા મૂલી છે મારી લાડલી રે લોલ. હવે નીકળી મને બહુ ગમે છે, સાંભળજો. જેના ઘરે દીકરીનો જન્મ થાય, કેટલાય પરિવાર આગળથી મેં સાંભળ્યું છે કે અમારી આગળ કઈ હતું નહીં પૌમાં, પણ અમારા ઘરે દીકરી આવી ને તો અમારી વેળા વળી ગઈ, અમારી દશા બદલાઈ ગઈ. આવા ઘણા પરિવારના ઘણા બાપ બોલ્યા છે. એના ઉપરથી આ કડીમાં મેં કીધું, હવે સાંભળજો, વિધાતાના લેખમાં કોઈ મેખ મારે ને તો એ દીકરી મારી એક કે બીજાની ત્રેવડ નથી. શું કીધું? એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ. જે પરિવારના, જે ઘરના ગોપાલ ભાગ હોઈ ગયા હોય, આરામમાં હોય, જાગ્યા ન હોય, પણ દીકરીનો જન્મ થાય, દીકરી પગલી પાડે તો એ પરિવારના ભાગને જગાડ્યાના દાખલા છે. વિધાતા લખતા ભૂલી ગઈ હોય, પણ દીકરીનો ફળિયામાં જન્મ થાય, બાપ ગરીબાઈ વેઠતો હોય, મજૂરી કરતો હોય, પણ ઓલી દીકરી ઘૂઘવાટા કરતી હોય, બાપુ તારી ગરીબાઈ રહેવા દઉં તો મને લક્ષ્મી કે નો કે થાય યાર. હવે સાંભળજો, એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ. હુતેલા ભાગને દીકરી જગાડે છે. અને શું કીધું કે લેખમાં એને માર્યા છે કાંઈ મેખ જો, લેખમાં એને આજ માર્યા છે કાંઈ મેખ જો, મોગા મૂલી છે મારી દીકરી રે લોલ. એ મોગા મૂલી છે મારી દીકરી રે લોલ. ગીત તો બહુ મોટું છે. આ ગીત આ ડાયરો કર્યો એમાં ગોપાલ પણ હતો, એને ખબર છે આ દીકરી છે. પછી ઝૂંપડામાં જન્મ થતો હોય દીકરીનો તોય દીકરી છે. મોટા રજવાડામાં કે કોઈ મોટા નેતાના ઘરે દીકરીનો જન્મ થાય તો દીકરી દીકરી છે યાર. દીકરીને દેવો ભવ કીધો છે.
અને હવે સાંભળજો ભાઈ, ભાઈ ચુનીલાલ દીકરાનો જન્મ દિવસ છે આજે, મારે નિખિલભાઈનો ને? ક્યાં નિખિલભાઈ છે યાર? હા, પણ મેં દીકરીની વાત કરી એટલે દીકરીની વાતમાં હું તમને એ કહી દઉં, દીકરી પાછો અનકભાઈ દીકરા કેવા જન્મ આપે? મારી તમારી જનેતા કોઈની દીકરી છે. તમે પેંડા ખાકરું વેચતા હોય, ફટાકડા ફોડતા હોય તો દીકરી જન્મે કેદી ફોડજો, મારો દ્વારકા વાળો માતાજી રાજી રહેશે. શું કામ? આપણને જન્મ દેવા વાળી દીકરી થઈને આવી છે કોઈના ઘરે, એને આપણને જન્મ દીધો, એને દુનિયા દેખાડી છે. અને આવી દીકરીઓએ એવા સંતાનને જન્મ આપ્યા છે. સાંભળજો, અમારો મેઘાણી લખે છે. કેવા દીકરાને જન્મ દીકરીઓ આપે છે. જનની જણ તો ભગત જણ કા દાતા અનકા સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. અને હવે સાંભળજો, બધા સમજદાર છો એટલે કહું, લોક સાહિત્યનો દોહો છે. સબળ ક્ષમા નિગર વદની કોમળ વિદ્યાવંત, આ તીન આભૂષણ ધરતી કે બાકી ઉપજત ખપત અનેક. આ દુનિયાના ત્રણ આભૂષણ છે. કોણ આભૂષણ? સબળ ક્ષમા, બળવાન હોય તારે તો હાજ નો પડવા દે, મૂળિયા ઉખેડી નાખે તો જાતું કરી દે. ગરીબ માણસ છે, મારાથી ન થાય, આને મારે હેરાન ન કરાય. સબળ ક્ષમા, બળવાન હોય, ગોપાલ ક્ષમતા ધરાવતો હોય, એક ફોન કરે તો હામી સરકાર હોકારો દેતી હોય, આવી તાકાત હોય તો જાતું કરી દે, મારે આવું કરાય નહીં, મારે આ ન કરાય. આવી સમજદારીઓ. સબળ ક્ષમા નિગર વદની કોમળ વિદ્યાવંત. એટલો ભણેલો ગણેલો, એટલો વિદ્યાવાન હોય, એટલો મોટો જાણકાર હોય, છતાંય પોતાની વિદ્યાનું અભિમાન ન કરે ને કોમળ બનીને રહેતો હોય. સબળ ક્ષમા નિગર વદની, રૂપિયાનું અભિમાન ન હોય અને વિદ્યાનું અભિમાન ન હોય. સબળ ક્ષમા નિગર વદની કોમળ વિદ્યાવંત, આ તીન આભૂષણ ધરતી કે બાકી ઉપજત ખપત અનેક. બાકી તો હાન પડે કેટલાય જન્મે ને કેટલાય મરે છે એની નોંધ દુનિયામાં કોઈ લીધી નથી, પણ પૌમાં છે આ હાજર. અને આવી દીકરીઓ, જગદંબા જેવી દીકરીઓ જ્યારે દીકરાને જન્મ આપે ને.